શાળાનું સમારકામ ક્યારે? Rajasthanના ઝાલાવાડમાં સરકારી શાળાની છત ધરાશાયી થઈ 7 નિર્દોષ વિદ્યાર્થીઓ મોતને ભેટ્યા. આ જર્જરિત શાળાનું જો વહેલી તકે સમારકામ કરવામાં આવ્યું હોત તો કોઈનો વાલસોયો અને કોઈની લાડકી બચી જાત. Gujaratમાં પણ ઘણી એવી શાળાઓ છે કે જે મોટી દુર્ઘટનાઓ પણ સર્જી શકે છે, પણ તંત્ર હજુ હાથમાં હાથ રાખીને બેસી રહ્યું છે. ત્યારે Gujaratની કઈ છે આ જર્જરિત શાળાઓ, શું છે ખાસ પરિસ્થિતિ, આવો જોઈએ, જાણીએ, સમજીએ. Rajasthanના ઝાલાવાડમાં એક હૃદયદ્રાવક ઘટનાએ આખા દેશને હચમચાવી દીધો છે. એક સરકારી શાળાની છત ધરાશયી થતાં જ 7 નિર્દોષ બાળકો મોતને ભેટ્યા, જ્યારે 28થી પણ વધુ વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થયા. આ ઘટના એક ચેતવણી છે, કારણ કે આવી જ દુર્દશા Gujaratની અનેક સરકારી શાળાઓની છે. જુઓ આ દ્રશ્યો. જામ ખંભાળિયાની સોડસલા પ્રાથમિક શાળા કે જ્યાં 175 વિદ્યાર્થીઓ ભણે છે, તેનું બિલ્ડિંગ ખખડી ગયું છે. નબળા બાંધકામના કારણે બાળકોને બે પાળીમાં અન્ય રૂમમાં ખીચોખીચ બેસાડવામાં આવે છે. છતના પોપડા પડી રહ્યા છે, દિવાલોમાં તિરાડો છે અને ગમે ત્યારે મોટી દુર્ઘટના પણ થઈ શકે છે.
એક જૂનું બિલ્ડિંગ છે જે જર્જરિત હાલતમાં છે, જેનું ડેમેજ સર્ટી પણ આવેલ છે અને સ્કૂલ તરફથી નવા બિલ્ડિંગમાં બે પાળી અત્યારે સ્કૂલ હલાવવામાં આવે છે. અને સ્કૂલનું ઉચ્ચ અધિકારીઓને પણ અમે છે ને જાણ કરેલ છે કે આ બિલ્ડિંગનું વહેલી તકે નિવારણો લઈ આવે.
થોડાક સમયથી અમારી શાળામાં 4 રૂમો જર્જરિત હોવાથી અમારી કક્ષાએથી કાગળીય કાર્યવાહી કરી અને ડેમેજ મોકલેલ છે અને ડેમેજ આવી ગયેલ હોવાથી આ બિલ્ડિંગનો અમારા દ્વારા ઉપયોગ કરવામાં આવતો નથી તથા શાળાના બાળકોને યોગ્ય અને વ્યવસ્થિત શિક્ષણ મળે તેથી આ શાળા બે પાળીમાં ચાલે છે. સવારના સમયમાં મોટા ધોરણ એટલે કે ધોરણ 6 થી 8 અને બપોર બાદ એટલે કે બપોરે 12:30થી 5:30 નાના બાળકો એટલે કે બાલવાટિકાથી 1થી ધોરણના બાળકો ભણે છે.
આવી જ દયનીય હાલત વડોદરાની પિંગલવાડા પ્રાથમિક શાળાની છે. અહીં પણ છત તૂટી ગઈ છે, દિવાલોમાં તિરાડો છે અને બાળકો જીવના જોખમે ભણવા માટે મજબૂર છે. Gujaratમાં 2574 જર્જરિત શાળાઓ અને 7599 શાળાઓ પતરાની છત હેઠળ ચાલે છે. આવી સ્થિતિમાં બાળકોની સુરક્ષા કોણ લેશે? gujarat હાઈકોર્ટે પણ જર્જરિત શાળાઓના મુદ્દે સરકારનો ઉતરો લીધો છે, પરંતુ તંત્રની ઉદાસીનતા યથાવત છે. શું કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે જ સરકાર જાગશે? gujarat સરકાર શિક્ષણ માટે કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ જર્જરિત શાળાઓનું સમારકામ કે નવું બાંધકામ કેમ નથી થતું? શું નિર્દોષ બાળકોના જીવની કિંમત આટલી સસ્તી છે? જો આજે પગલાં નહીં લેવાય તો ઝાલાવાડ જેવી દુર્ઘટના Gujaratમાં પણ બની શકે છે. સવાલ એ છે કે આવી દુર્ઘટનાની જવાબદારી કોણ લેશે, સરકાર કે તંત્ર? આ બાળકો gujarat અને દેશનું ભવિષ્ય છે, પરંતુ તેમની સુરક્ષા માટે આજે કોઈ જવાબદાર નથી દેખાતું. શું આ બાળકોને સુરક્ષિત શિક્ષણનો અધિકાર નથી?